સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું. જ્યાં મિત્રો, આજે વાત કરવાના છીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Number 1 ફિલ્મ અને યશ સોનીની ચણિયાટોળી ફિલ્મ, આ બંને ફિલ્મો વચ્ચે એક ફિલ્મ વિક્રમ ઠાકોરની ફિલ્મ સત્તર ઓક્ટોબરના દિવસે સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ છે અને યશ સોનીની ફિલ્મ ચણિયાટોળી ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ એક એકવીસ ઓક્ટોબરના દિવસે સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ છે. મિત્રો, તો વાત કરીએ કે ચણિયાટોળી ફિલ્મ ચણિયાટોળી ફિલ્મ જે પહેલા દિવસે જ્યારે રિલીઝ થઈ ત્યારે કેટલી કમાણી કરી છે એક દિવસની અંદર, એના વિશે વાત કરવાના છીએ. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Number 1 ફિલ્મ, જી હા મિત્રો, Vikram Number 1 ફિલ્મ પાંચ દિવસની અંદર કેટલી કમાણી કરી છે મિત્રો. જી હા મિત્રો, તો આજે વાત કરવાના છીએ આ બંને ફિલ્મની કમાણી વિશે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. વાત કરીએ કે યશ સોનીની ચણિયાટોળી ફિલ્મ ચણિયાટોળી ફિલ્મ એ એકવીસ ઓક્ટોબરના દિવસે સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ હતી અને અત્યારે તેને પબ્લિક દ્વારા એવો સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. આગળ વાત કરીએ કે ચણિયાટોળી ફિલ્મ એક એકવીસ ઓક્ટોબરના દિવસે જે દિવસે રિલીઝ થઈ હતી તેની અંદર જે બે હજાર પચીસની અંદર જે સિનેમાઘરોની અંદર gujarati ફિલ્મો રિલીઝ થઈ છે તેની બધી જ ફિલ્મોનો રેકોર્ડ આ એક ચણિયાટોળી ફિલ્મએ તોડી નાખ્યો છે. અને એક જ દિવસની કમાણી આ ચણિયાટોળી ફિલ્મ જે દિવસે રિલીઝ થઈ હતી એક જ દિવસની કમાણીની વાત કરીએ તો એક કરોડ ને એકતાળીસ લાખની આ ફિલ્મ એક પહેલા જ દિવસે કમાણી કરી ચૂક્યું. વાત કરીએ કે યશ સોનીની આ ચણિયાટોળી ફિલ્મ આવનારા સમયની અંદર કેટલી કમાણી કરશે તેની અપડેટ પણ તમને લોકોને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળતી રહેશે. અને વાત કરીએ કે ચણિયાટોળીના બીજા દિવસે પહેલાં અને બીજા દિવસેની બંનેની કમાણી આપણે એક સાથે એક સાથે મેળવીએ તો આ ફિલ્મની ચણિયાટોળી ફિલ્મની બે કરોડ ને સત્તાણું લાખની આ ફિલ્મ એક બે દિવસની અંદર કમાણી કરી ચૂક્યું હતું. અને વાત કરીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Number 1, જે આ મિત્રો Vikram Number 1 કે પાછલા પાંચ દિવસની અંદર કેટલી કમાણી કરી છે એના વિશે મને થોડીક વાત કરી લઈએ. હું તમને લોકોને કહી દઉં કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Number 1 તમે લોકો જાણો, બધા લોકો જાણો છો કે સત્તર ઓક્ટોબરના દિવસે એટલે કે દિવાળીના બે દિવસ પહેલાં સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવી હતી અને પાછલા સત્તર ઓક્ટોબરથી લઈને પાછલા પાંચ દિવસની અંદર આ ફિલ્મ કેટલી કમાણી કરી છે. વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Number 1 ફિલ્મ એક તેત્રીસથી ચોત્રીસ સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ છે અને પાછલા સત્તર ઓક્ટોબરથી લઈને પાછલા પાંચ દિવસની અંદર ફક્ત ને ફક્ત નવ લાખની કમાણી કરી છે. એનું રીઝન હું તમને લોકોને કહી દઉં કે ડિટેલમાં વાત કરીએ આ ફિલ્મ વિશે. આ ફિલ્મ એક તેત્રીસ શો સાથે તેત્રીસ સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ છે અને સૌથી પહેલી વાત કે આ ફિલ્મ એક દિવાળીના બે દિવસ પહેલાં રિલીઝ થઈ હતી સિનેમાઘરોની અંદર અને કદાચ આ ફિલ્મની એકવીસથી વીસથી એકવીસ ઓક્ટોબરના દિવસે કદાચ સિનેમાઘરોની અંદર રિલીઝ કરવામાં આવી હોત તો આ ફિલ્મ પણ એક સારી કમાણી કરી શકો ને. હા, કે આ ફિલ્મને બહુ ઓછા શો મળ્યા છે તેના કારણે આ ફિલ્મ એક સારી કમાણી નથી કરી ચૂક્યું અને આવનારા સમયની અંદર અત્યારે એને બહુ સારો સપોર્ટ મળી રહ્યો છે અને અત્યારે સુપરસ્ટાર vikramthakor દ્વારા તેને પ્રમોશન આ ફિલ્મનું પણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને Vikram Number 1 ફિલ્મ કમાણી ઓછું કરવાનું કારણ બીજું પણ હોઈ શકે છે, કારણ કે શરૂઆતમાં જ્યારે સત્તર ઓક્ટોબરના દિવસે આ સિનેમાઘરોની અંદર આ ફિલ્મ રિલીઝ થઈ હતી ત્યારે તેને સારા રિવ્યૂ પણ નહોતા મળી શકે અને તેને કારણે પણ આ ફિલ્મની ઉપર કમાણીની અંદર અસર પડી શકે છે મિત્રો. અને વાત કરીએ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મને બહુ ત્રીસથી તેત્રીસ તેત્રીસથી ચોત્રીસ સિનેમાઘરોની અંદર રિલીઝ થઈ છે અને શો બહુ ઓછા મળ્યા છે આ ફિલ્મની અંદર, એટલે તેના કારણે આ ફિલ્મે ઓછી કમાણી કરી છે મિત્રો. જી હા મિત્રો, બસ આજે તો આટલું જ કહીશ ને, કારણ કે ચણિયાટોળી ફિલ્મની અંદર પણ બહુ અત્યારે સારો રિસ્પોન્સ મળી છે અને આવનારા સમયની અંદર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની Vikram Number 1 અને ચણિયાટોળી ફિલ્મ બંને કેટલી કમાણી કરશે એની અપડેટ પણ તમને લોકોને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મળતી રહેશે મિત્રો. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો શેર કરી નાખજો અને વિડીયોને લાઇક કરી નાખજો. જય હિન્દ, જય ભારત.